જાફરાબાદના મોટા માણસા ગામની સીમમાંથી દેશી દારૂ સહિત એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અમરેલી જિલ્લામાં ગેરકાયદે પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા એસ પી સંજય ખરાતનાઓની સૂચના મુજબ નાગેશ્રી પોલીસ દ્વારા દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ કરતા મોટી સફળતા હાંસલ કરી. નાગેશ્રી પોલીસ દ્વારા જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામની સીમમાં નદી કાંઠે આવેલી દેશી દારૂની ભઠ્ઠી ઉપર દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને ભઠ્ઠી ઉપરથી નેવું લીટર ગરમા ગરમ આથો, એકાણું લીટર દેશી દારૂ અને સત્તરસો લીટર દારૂ બનાવવાનો આથો ઉપરાંત ત્રણ ટીનના તગારા, ત્રણ અખાદ્ય ગોળના ડબ્બા, પાંચ ગેસના બાટલા, ત્રણ લોખંડના ગેસના ચૂલા વગેરે ભઠ્ઠીના સાધનો અને એક બાઇક મળી કુલ રૂપિયા એક લાખ એક હજાર બસો ચાલીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે મુદ્દામાલ નાગેશ્રી પોલીસે જપ્ત કર્યો હતો. પણ જો દારૂની રેડ અંગેની વિગતવાર વાત જો કરવા જઈએ તો આ બધું ગોઠવનાર વડલી ગામનો રીઢો પ્રોહી બુટલેગર મહેશભાઈ ઉર્ફે મૈલો વીરાભાઈ બારૈયા પોલીસના હાથમાં આવ્યો ન હતો અને તે છટકવામાં સફળ રહ્યો હતો, કારણ કે તેને આવડતું હતું કે ક્યાંથી છટકવું અને ક્યાંથી અટકવું. જે ભાગી છૂટવામાં સફળ રહેલ પ્રોહી બુટલેગર દેશી દારૂની ભઠ્ઠીના માલિક મહેશભાઈ બારૈયા વડલીવાળા સામે નાગેશ્રી પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પીએસઆઈ પીબી સાવડા સહિત નાગેશ્રી પોલીસની ટીમે આ કાર્યવાહી કરતા આ દરોડાના પગલે અનેક બુટલેગરો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.